નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના palitana નજીક આવેલ શેત્રુંજી ડેમમાં પાણીની આવક થતાં ડેમની સપાટી વધીને એકત્રીસ ફૂટે પહોંચી છે. Bhavnagar જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગુરુવારે પડેલા ભારે વરસાદના પગલે જિલ્લાના શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ડેમમાં નવું પાણી આવતા ડેમની સપાટી વધીને એકત્રીસ ફૂટે પહોંચી છે. શેત્રુંજી ડેમ એંશી ટકા ભરાઈ ગયો હોવાથી સિંચાઈ વિભાગ દ્વારા ડેમની હેઠવાસમાં આવતા palitana અને talaja તાલુકાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. હાલ ડેમમાં ચાર હજાર એકસો એક્યાસી ક્યુસેક પાણીની આવક શરૂ હોવાનું સિંચાઈ વિભાગે જણાવ્યું છે.